ખેડૂત મિત્રો, એક ગીત યાદ આવી ગયું. આ દુઃખ કોની આગળ ગાવું, તમારા સિવાય હું કોની આગળ ગાઈશ? ડાયરેક્ટ ફોન આવે જ છે, ગમે એટલી વાર કહું, જુઓ સાંભળો.
હેલો. આપણે સાહેબ નમસ્કાર.
તમે ફોન શું કામ કરો છો? તમને નિયમની કાંઈ ખબર બબર નથી?
અમે તમારો જવાબ મળી ગયો છે.
હા, તો ફોન શું કામ કર્યો?
પણ જવાબ મળી ગયો પણ એ શરત ભંગ થાય એટલે પાછો રિગ્રાન્ટ ના થાય?
જવાબ મળી ગયો છે તો. જે કાંઈ લખવું એ whatsapp લખવાનું, રીગ્રાન્ટ તો આગળ, નંબર બ્લોક થશે. તમે યુટ્યુબમાં સાંભળો છો કે નથી સમજતા?
પણ.
ખેડૂત મિત્રો, કેમ સમજતા નથી કે ભાઈ ફોન કરવાનો થતો જ નથી? તમને હું આ માર્ગદર્શનમાં કઈ કઈને થાકી ગયો કે ભાઈ ફોન ન કરો. દિવસના આવા 10 ફોન આવે છે, ભાગી જતા નહીં, હજી સાંભળજો. એટલે બીજા પાછા આવા મગજના જે નસું ખેંચવાના વાળા છે ને એ બંધ થાય. આવો એક બીજો કેસ સાંભળો. આવા તો દિવસના 10-10 ફોન આવે છે.
એમ કે તો મારા દાદાએ એક ગીરવા પેટે જમીન આપેલી એમના ભાઈને.
તમને નંબર ક્યાંથી આવ્યો? તમને નંબર કોને આપ્યો?
પણ તમે વાત કરી પછી
પેલા તમારી પાસે નંબર ક્યાંથી આવ્યો એ હું જાણવા માંગીશ.
હું તમારા વીડિયો જોઉં.
તો વીડિયો જોજો તો ક્યાંય એવું આડું ન આવ્યું કે ડાયરેક્ટ ફોન કરીએ તો સાહેબ નંબર બ્લોક કરે છે, એવું ક્યાંય આડું આવ્યું? હે, થઈ ગયો નંબર બ્લોક, થઈ ગયો નંબર બ્લોક હવે.
સારું.
હા.
હા.
બોલો, પાછા દાંતે કાઢે છે, એને ખબર છે, એને યાદ આવી ગયું કે ડાયરેક્ટ ફોન નથી કરવાનો. ભાઈ, આવી મહેરબાની કરી અને આવું મિસબિહેવ ન કરો. હું આવી રીતે સેવા નહીં આપી શકું. તમારે ડાયરેક્ટ ફોન કરવાના થતા જ નથી. હજી સાંભળો, આ કાંઈ એક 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 થોડા છે.
હલો.
હલો, હા રમણીકભાઈ, નમસ્કાર.
નમસ્કાર.
હા સાહેબ, મારો એક પ્રશ્ન છે.
નંબર ક્યાંથી લીધો? નંબર ક્યાંથી લીધો?
નંબર તમારો ઓલરેડી મારી પાસે હતો, સેવ જ હતો.
તો હવે ઓલરેડી હું હમણાં એક મિનિટમાં બ્લોક કરી નાખીશ, તમારી પાસે નંબર હતો એટલે.
ખેડૂત મિત્રો, કોઈને નંબર આપો નહીં અને જેની પાસે નંબર છે એને બરાબર કાન ખોલીને સાંભળી લો. ફોન કરવાનો નથી, whatsappથી મેસેજ કરવાનો છે. કેટલાક યુટ્યુબમાં લખે છે નંબર આપો, નંબર આપો. ભાઈ, નંબર ક્યાંથી આપીશ? આટલા માથું ખાઈ જઈ ઓછા છે. યુટ્યુબ વાળાએ જેને નંબર જોઈ છે એને મારા મોબાઈલ નંબર, હું આંકડા બોલું જ છું કે રમણીકભાઈ કોટડીયાના મોબાઈલ નંબરના છેલ્લા 4 આંકડા 4494 છે. આવી રીતે અનેક વાર આંકડા બોલ્યો છું, એટલા માટે આવી રીતે ધીમે ધીમે આપું છું કે માણસોને ખબર પડે કે ડાયરેક્ટ મગજની નસું ખેંચવાની નથી, whatsappથી મેસેજ કરવાનો છે. WhatsAppના મેસેજનું WhatsAppથી જવાબ આપીશ, ન જવાબ મળ્યો તો ફરીવાર મેસેજ કરો, પણ ફોન તો કોઈ પણ સંજોગોમાં ન કરો. જરૂર પડશે તો હું તમને ફોન કરીશ. અને જે પ્રશ્ન પૂછાઈ ગયા છે એના રિપીટ પ્રશ્નો પણ ન પૂછો તો હું કંઈક નવી માહિતી આપી શકીશ. આવી રીતે રોજના 10-10 15-15 ફોન તો આના જાય છે, 25-25 30-30 40-40 મેસેજ રિપીટવાળાના આવે છે. આમાં હું નવી સેવા ક્યાંથી આપી શકીશ? મારી સૂચનાનો બરાબર અમલ કરો તો હું તમારી સારી રીતે સેવા કરી શકીશ.